નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, પીએમ સન્માન નિધિ જે યોજના છે તે અંતર્ગત જે ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો મળવા પાત્ર રહે છે તેના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયેલ છે. તો દર્શક મિત્રો, આજે આપણે જાણીએ કે આ જે ફોર્મ છે એ ફોર્મ તમે ક્યાંથી ભરી શકો છો અને તેની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો દર્શક મિત્રો, જો તમે ખેડૂત હોવ અને સાત બારના જે નકલ છે તેમાં તમારું નામ હોય તો દર્શક મિત્રો, તમે આ જે પીએમ સન્માન નિધિ યોજના છે તેનું ફોર્મ ભરી શકો છો. તો એ ફોર્મ ભરવા માટે તમારે સૌથી પહેલાં સાત બાર અને આઠ નો ઉતારો જોઈશે, એટલી નકલ છે એ જોઈશે. ત્યારબાદ તમારું આધાર કાર્ડ જોઈશે અને દર્શક મિત્રો, જે તમારા બે હજાર રૂપિયાના હપ્તા મળવાપાત્ર રહે છે એ અંતર્ગત તમારે તમારે કોઈ નોમિનીને રાખવાના હોય છે, તો તમે જે પણ વ્યક્તિને જો કદાચ કોઈ અકસ્માતની અંદર તમે ન રહ્યા તો એ જે પૈસા છે તમારા નોમિનીને મળી રહે એટલા માટે દર્શક મિત્રો, નોમિની તરીકે પણ તમારે જે વ્યક્તિને રાખવા માંગતા હો તેમનું પણ આધાર કાર્ડ તમારે જોડવું પડશે. દર્શક મિત્રો, આ જે ફોર્મ છે એ જો તમે ગ્રામીણ લેવલની અંદર રહેતા હો તો જે સીએસસી સેન્ટર છે ત્યાં આગળ જઈને તમારે આ ફોર્મ એ ઓનલાઈન ભરવાનું રહેશે અને આ જે ડોક્યુમેન્ટ છે એ તમારે એની સાથે જોઈન કરવાના. ફોર્મ તમારું ડાઉનલોડ થઈ જાય, ભરાઈ ગયા બાદ પછી તમારે જે પણ ગ્રામ સેવક છે તેમને આપવાનું રહે છે. ગ્રામ સેવકને આપ્યા બાદ દર્શક મિત્રો, તમારું ફોર્મ છે એ જિલ્લામાં જશે અને જિલ્લામાંથી પછી તમને હુકમ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આની અંદર તમારે જે પાસબુક છે એ આપશો તોય વાંધો નહીં અને નહીં આપો તોય વાંધો નહીં, કારણ કે એ તમને ડાયરેક્ટ જ પૈસા ત્યાં પંચાયતનીમાંથી મળી શકશે. તો દર્શક મિત્રો, બીજી વાત એ છે કે ધારો કે કોઈ વ્યક્તિનું સાત બારની અંદર નામ છે અને તેમને આ યોજના અંતર્ગત નામ નોંધાવ્યું છે, પરંતુ જો એ વ્યક્તિનું અવસાન થઈ જાય છે તો દર્શક મિત્રો, સાત બારની અંદર જે વ્યક્તિનું નામ છે એમનો મરણનો દાખલો લઈ જઈને તમે જે વારસાઈ કરાવી હોય તો તમે એમના જે દીકરા દીકરી છો એ રીતના તમારું સાત બારની અંદર નામ ચડે છે. તો આવા સંજોગો દરમિયાન જ્યારે તમે ફોર્મ ભરવા જાઓ છો ત્યારે જે વ્યક્તિનું નામ હતું એ અવસાન પામ્યા છે અને ત્યારબાદ તમારું નામ અંદર ચડાવવામાં આવેલ છે, તે રીતના દર્શક મિત્રો, એમનો મરણનો દાખલો તમારે રજૂ કરવાનો છે અને તમારું જે તે છે આધાર કાર્ડ એ તમારે આપવાનું રહેશે અને જે તે સાત બારની અંદર તમારું નામ ચડેલ છે તો એ રીતના તમારે સાત બારની નકલની અંદર તમારું નામ દર્શાવવાનું, એટલે કે સાત બારને આઠનો ઉતારો તમારો આપવાનો રહેશે. જો ફોર્મ ભરાઈ ગયું છે પરંતુ હજી હપ્તા મળવાના શરૂઆત નથી થઈ અને તમારા પિતાજીનું અવસાન થયું છે કે માતાજીનું અવસાન થયું છે તો એમના વારસદાર તરીકેનું તમે વારસાઈ દ્વારા જ્યારે નામ ચડાવેલ હોય તો એ જે હપ્તો છે એ પછી તમારી ઉપર ટ્રાન્સફર થઈ શકે છે અને તમને એ જે યોજના છે અંતર્ગતનો લાભ પણ મળી શકે છે. દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.